રથયાત્રા સમિતિના કાર્યાલયમાં તોડફોડ કરી અધ્યક્ષને ધમકી આપનાર શખ્સને પોલીસે પાંજરે પૂર્યો. બે દિવસ પૂર્વે શહેરના ચાવડીગેટ વિસ્તારમાં આવેલ રથયાત્રા સમિતિના કાર્યાલય પર આ જ વિસ્તારમાં રહેતા ચિરાગ ઉર્ફે લાલો સામતભાઈ છેડા નામના શખ્સે રથયાત્રા સમિતિના અધ્યક્ષ હરુભાઈ ગોંડલિયા પાસે રૂપિયા પાંચસોની માગણી કરી હતી. તેને નહીં આપતા ચિરાગે ઉશ્કેરાઈ જઈ અધ્યક્ષ હરુભાઈ ગોંડલિયાને ફોન ઉપર ધમકી આપી હતી અને કાર્યાલયમાં આવી તોડફોડ કર્યાની ફરિયાદ નીલમબાગ પોલીસે હરુભાઈ ગોંડલિયાએ નોંધાવતા પોલીસે ચિરાગ ઉર્ફે લાલા સામતભાઈ છેડાની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી હતી.
એને આપણે તો હાથ લાંબો ન કરવો, બરોબર? તો જે અમારે જે એક વર્ષથી મકાન હતું અને દરવાજે તાળું મારી દીધું, એ મકાનમાં અત્યારે ભાડું
ત્રણ જણા હતા.
ફેમિલી.
શ્રી જગન્નાથજી રથયાત્રા મહોત્સવ સમિતિના જે અધ્યક્ષ હરુભાઈ જીવણદાસ ગોંડલિયાની ઓફિસમાં જઈ અને એક ઈસમ ચિરાગ ઉર્ફે લાલો સૈડાએ એની ઓફિસમાં જે કંઈ તોડફોડ કરેલ, નુકસાન કરેલ અને એ બાબતે હરુભાઈ ગોંડલિયાએ જે કાંઈ ફરિયાદ નોંધાવેલ એ ફરિયાદને તપાસ દરમિયાન આજે મજકૂર ઈસમ છે ચિરાગ ઉર્ફે લાલો સામંતભાઈ સૈડાને કાલે અટક કરી અને ધોરણસરની કાર્યવાહી કરેલ.